જય સ્વામિનારાયણ. વસ્તુ આપણે મોલમાંથી લઈ, શોરૂમમાંથી લઈ કે પછી નાની એવી દુકાનમાંથી લઈ, પણ અમારે સુરતની લેડીઝ છે એની એક જ બીમારી છે એમ કહી શકાય કે ગમે વારી ભરાય એમાંથી વસ્તુ ન લે ત્યાં સુધી એને ચેન નથી પડતો. જેમ કે હું લેવું કાંઈ ન હોય મારે, પણ હું અમારે કઠોદરા વિસ્તારમાં જે ગુરુવારી ભરાય ત્યાં હું જાઉં છું અને મજા પણ બહુ આવે છે. જે ભાવની તકરાર કરતા હોય અને એક થોડુંક જોખમાં, એટલે કે તો જે શાકભાજી તોલે છે એમાં એક સિંગ વધારે ન નાખી અને એના માટે જે બબાલ કરવાની છે એની મજા જ કાંઈ અલગ છે. અને હા, એવું નથી કે અમે જ બધા જઈ, ત્યાં વીઆઈપી લોકો હોય ને એ પણ આવે છે અને સસ્તું ગોતતા હોય છે. તો અમને એમ થાય કે તો ભાઈ આપણે તો હવે મિડલ ક્લાસમાં થોડાક આવીએ તો ત્યાં જઈએ. પણ જવાનો મારો એક જ હેતુ છે કે ભાઈ મોલમાંથી અને એમાંથી વસ્તુ લેતા જ હોય મોટી દુકાનમાંથી, પણ આજે નાનો માણસ છે એ લારી અથવા નીચે બેસીને જે ઢગલામાંથી વેચે એમાંથી થોડુંક લઈએ તો એને પણ થોડીક હેલ્પ થઈ જાય, કારણ કે એને પણ બાળ બચ્ચા છે અને એ પણ મજૂરી કરે છે અને મહેનત કરે છે. તો આપણું પણ ફરજમાં આવે જનતાની કે એ લોકોને પણ થોડુંક આપણે પ્રોત્સાહન આપી, જેથી કરીને એ ધંધો કરી શકે અને એનું ઘરનું ગુજરાન છે ચલાવી શકે. તો આજે ગુરુવાર છે, તો ચાલો જાય ગુરુવારીમાં, હું તમને બતાવું કે ગુરુવારીમાં શું શું મળે છે ને કઈ રીતનું મળે છે અને જે બાઈ બબાલ કરે ને એ પણ બતાવો. ચાલો જઈએ. તો લ્યો, આવી ગઈ ગુરુવારે અને ગુરુવારીમાં એન્ટર થયા ત્યાં તો ભાઈ હજી તો શરૂઆત છે એટલે થોડીક ઓછી ભરાણી, પણ બાર વાગે જો આવ્યા હોય ગુરુવારીમાં તો એની વાત ઘટે ને, એટલું માનું મહેરામણ હોય ને એની વાત જ કરો માં. અને આ આ સ્ટેશન ઉપર છે ને આપણે નાની નાના હતા ને ત્યારે જે વસ્તુ ખાતા ને કે ચકડી ફેરવતા એ બધી વસ્તુ મળે છે. અને થોડાક આગળ આવેલા એટલે બસ જો ગુરુવારી ભરવાની શરૂઆત થઈ ગઈ. શાક માર્કેટવાળા પણ આવી ગયા અને માર્કેટ કરતાં કરતાં પણ સારું શાક વેચે છે આ અને સસ્તું વેચે છે. અને આ તો હજી શરૂઆત હોય એટલે પબ્લિક ઓછું હોય, પણ અમે જો બાર વાગે ગયા હોત તો અમને હાલવાની જગ્યા પણ ન મળત. પણ અમારે બાર વાગે ન જવું હોય કારણ કે શાક વીણાઈ જાય ને એટલા માટે અમે તો શાકના ઠેલા ભરી આવીએ એટલે મોજે મોજ. અને અમે બસ થઈ રહ્યા હતા ગુરુવારીની અંદર એન્ટર. વિડીયો ગમે તો લાઈક, શેર અને ફોલો કરી દેજો. યુટ્યુબમાં ક્યાંક આડી આવું તો જરા સબસ્ક્રાઈબ પણ કરી દેજો, ત્યાં પણ લાઈક આપી દેજો જેથી કરીને મારું પણ ઉપડી જાય. અને પહોંચી ગયા સીધા આપણે ગુરુવારે જ્યાં મેન ભરાય છે ને ત્યાં. તો તમે કઠોદરા વિસ્તારની અંદર રહેતા હોય ને તો પ્લીઝ ગુરુવારીમાં જાજો અને નાના માણસને થોડીક હેલ્પ થઈ જાય એવું કરજો. અને અહીંયા પણ ગુરુવારી છે, પણ અહીંયા કપડું બ્રાન્ડ કરતાં પણ સારું મળે છે. જ્યાં સુધી પહેરો ત્યાં સુધી પ્રોફિટ તો છે જ, સાથે સાથે એનું મોહતું કરો ને તો મોહતું પણ સારું થાય ને વાસણ પણ સાફ કરી દેશે એનું કપડું, એટલું સારું કાપડ આવે છે એનું. અને આ છે સાડીના લટકણ, ઘણી બધી વસ્તુ આપણે જે ઘરમાં વપરાતી હોય ને એ કટલેરી, આ ચપ્પલ મોલ કરતાં પણ સારા ચપ્પલ છે એવું હું કહું, કારણ કે અમે ગુરુવારીના પહેરેલા છે. અને ઘરેણું પણ મોંઘું છે તો અહીંયા ઘરેણું પણ મળે છે અને ઘણી બધી વસ્તુ એવી છે. ને આ પાવલીની બબાલ જો ખાલી
આપી દો ને, એમ થોડું હાલે. હા, તપાય છો તો આપતા જ હોય.
મફતમાં લઈ લે ભાવલી.
ભાઈ એણે તો બબાલ કરી લીધી, પણ કાંઈ નહીં, એનું કાંઈ હાયલું નહીં, કારણ કે એ બિચારા પાંચ રૂપિયા કામમાં આવ્યો હોય ને કામમાં દેવા પડે ને. આ છોકરો જો કેટલા મસ્ત મજાનો એકદમ વેચવા માટે ઊભો રહ્યો ને આ છે માનો મહેરામણ, કારણ કે સાડા અગિયાર થયા અને લોકોની હજી તો આવક ચાલુ હતી. તો બસ હું અને ભાવલી નીકળી ગયા ઘરે જવા માટે, કારણ કે અમારે તો કાંઈ લેવાનું ન હોય, હું તો શાક માટે જ આવી હોય અને કેટલુંક લઈ લઈને દર ગુરુવારે લેવાનું, મારે તો દર ગુરુવારનો આટો ઊભો જ હોય. અને બસ નીકળ્યા સીધા ઘરે જવા માટે. તો રસ્તા પર જો કેટલી લેડીઝો છે એ ઠેલા ભરી ભરીને જાય, પણ શું લીધું ખબર નથી. આ ભાવલી બે ગઈ ખાટલે સીધી થાકી ગઈ ને એટલે. અને હું જો કે હું હું લાવી તમને, આ સ્ક્રબ છે, કેળા લીધા, બટેકા લીધા અને ફુદીનો, બસ એટલું જ લીધું હોય. તો તમે પણ ગુરુવારીમાં જાજો અને જાતા હોય ને તો જરા કમેન્ટ કરી દેજો. ત્યાં સુધી જય સ્વામિનારાયણ, રાધે રાધે.